નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સીબીઆઈ, TRAI અને મુંબઈ સાયબર ક્રાઇમના નામે ફોન કરી અને સિનિયર સિટીઝનને ડરાવી ધમકાવી અને ફોન ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હોવાનું કહી અને પૈસા પડાવતી ગેંગ અમદાવાદ સાયબર ક્રાઇમના હાથે ઝડપાઈ છે. આરોપીઓએ વૃદ્ધ સામે મુંબઈના ભાયખલા પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ દાખલ થઈ હોવાનો ડર પણ બતાવ્યો હતો. બાદમાં બેંક બેલેન્સ અંગે આરબીઆઈમાં વેરિફિકેશનના બહાને 79 લાખથી વધુની છેતરપિંડી આચરી હતી. અમદાવાદ સાયબર ક્રાઇમે સુરતથી રવિ સવાણી, સુમિત મોરડિયા, પ્રકાશ ગજેરા, પિયુષ માલવિયા અને કલ્પેશ રોજાસરા નામના 5 આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓએ એક વૃદ્ધનો મોબાઈલ નંબર પ્રતિબંધિત એડવર્ટાઇઝિંગ જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંકળાયેલો હોવાનું અને તેના આધાર કાર્ડ પરથી ખોલવામાં આવેલા એકાઉન્ટમાં ગેરકાયદેસર ટ્રાન્ઝેક્શન થયા હોવાનું કહ્યું હતું, જેને લઈને તેમની વિરુદ્ધમાં એરેસ્ટ વોરંટ નીકળ્યું હોવાની ધમકી આપી હતી. આરોપીઓએ વૃદ્ધના બેંક એકાઉન્ટમાં જમા રૂપિયા આરબીઆઈમાં વેરિફિકેશન કરાવવાના બહાને ટ્રાન્સફર કરાવી રૂપિયા 79.34 લાખ પડાવી લીધા હતા. આરોપીઓ સુરત ખાતે ઓફિસ રાખી નેટવર્ક ચલાવતા હોવાનું સામે આવ્યું છે. આરોપીઓ બેંક એકાઉન્ટની વિગત દુબઈ ખાતે રહેતા રોકી નામના વ્યક્તિને મોકલી આપતા હતા, જેના બદલામાં કમિશન પેટે રોકી રૂપિયા 25,000 મોકલી આપતો હતો, જેમાં એકાઉન્ટ હોલ્ડરને રૂપિયા 17,000 આપવાના હતા અને એકાઉન્ટ પ્રોવાઈડરને રૂપિયા 3,000 આપવામાં આવતા હતા. આ ઉપરાંત આરોપી રવિ સવાણી અને સુમિત મોરડિયા આરોપી રોકીને એકાઉન્ટની વિગત આપી ડેબિટ કાર્ડના રૂપિયા 5,000 મેળવતા હતા. આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા 12.75 લાખ, 708 સિમ કાર્ડ, 64 ચેકબુક, 34 પાસબુક, 49 ડેબિટ તથા ક્રેડિટ કાર્ડ, 48 ચેક, 18 મોબાઈલ ફોન, દુબઈના 3 મેટ્રો કાર્ડ, 3 બેંક એકાઉન્ટની કીટ સહિતનો મુદ્દામાલ કબજે કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Samir Khan Pathan, I7 news Gujarati, Ahmedabad.
આપણે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધી હતી, જેમાં એક સિનિયર સિટીઝન છે, એમના બેંક અકાઉન્ટથી સાયબર ફ્રોડ થયું હતું, જેમાં 79 લાખ રૂપિયા ગયા હતા. જે ફરિયાદ છે એનું મોડસ ઓપરેન્ડી એક ડિજિટલ અરેસ્ટના ફોર્મેટમાં છે. જે ફરિયાદી છે એમને મુંબઈ પોલીસ ભાયખલા પોલીસ સ્ટેશનથી ફરિયાદ એમના વિરુદ્ધ ફરિયાદ થઈ એવી બીક આપવામાં આવી હતી અને પોતે સીબીઆઈ અને મુંબઈ પોલીસના અધિકારી તરીકે એમને વોટ્સએપ કોલના માધ્યમથી ફોન કરીને એવું જણાવ્યું હતું કે એમના નંબર ટ્રાયનામાં ગેરકાયદેસર પ્રવૃત્તિમાં આવ્યું છે અને ફેક ગેરકાયદેસર એડવર્ટાઇઝિંગમાં એમના નંબર આવ્યો છે, જેથી એમને અરેસ્ટ કરવામાં આવ્યું છે, એમનું અરેસ્ટ વોરંટ કાઢવામાં આવ્યું છે અને એના અનુસંધાને આ એમને તરફથી 79 લાખ લેવામાં આવ્યા હતા. તો એ એમના આ ફરિયાદ મુજબ આપણે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ લીધી છે. એ ફરિયાદના અનુસંધાને જે તપાસ કરી છે એમાં જે અકાઉન્ટ છે, મૂળ આ 79 લાખ જે છે એ 5 અકાઉન્ટમાં ગયા હતા. એમાંથી એક અકાઉન્ટ આપણને મળ્યું છે, જેમાં અકાઉન્ટ આપનાર સુરતના 4 વ્યક્તિ છે. આમાં એક આખું રેકેટ છે જે અમને જાણવા મળ્યું છે. જે અકાઉન્ટ છે એ પીએનબી બેંકનું છે, લીંબડી ખાતેનું, અને એ અકાઉન્ટ આપનાર જે છે એ આવી રીતે ફેક મ્યુલ અકાઉન્ટ આપી સુરતના વ્યક્તિઓને આપતા હતા. સુરતમાં મેઇન રવિ સવાણી, સુમિત મોરડિયા, પ્રકાશ ગજેરા અને પિયુષ માલવડિયા તથા કલ્પેશ રાજુસરા, આ 5 જણની ટોળકી છે જે સુરતના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર 2 ટાઈમ્સ શોપર કોમ્પ્લેક્સ તથા રોયલ આર્કેડ કોમ્પ્લેક્સમાં એમની ઓફિસ હતી અને ત્યાં આ કામ કરતા હતા. મૂળ એમનું જે કામ છે એ આ બેંક અકાઉન્ટને લઈને આ બેંક અકાઉન્ટના એટીએમ કાર્ડ તથા અકાઉન્ટની તમામ ડિટેલ્સ દુબઈ મોકલવાનું હતું અને દુબઈથી આ અકાઉન્ટમાંથી એટીએમ વિડ્રોલ થતા હતા. આપણા કેસમાં પણ દુબઈના એટીએમથી પૈસા વિડ્રો થયા છે અને આ લોકો ની તપાસ દરમિયાન જે સુરતમાં અમે સર્ચ અને સીઝરનું કાર્યવાહી કરી છે એમાં મુદ્દામાલ અમને ખાસું એવું મળ્યું છે, જે મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યું છે, જેમાં 708 સિમ કાર્ડ્સ મળ્યા છે, 64 ચેકબુક્સ મળી છે, 34 પાસબુક મળી છે, 49 એટીએમ કાર્ડ્સ મળ્યા છે, 18 મોબાઈલ છે, દુબઈ મેટ્રોના 3 કાર્ડ છે, મોબાઈલ સ્વાઇપ મશીન મળી છે એક, અને એક કમ્પ્યુટર અને લેપટોપ મળ્યા છે. તો આ રીતની એ લોકો રેકેટ ચલાવતા હતા, જે અમે આરોપીને ધરપકડ કર્યા છે 5 જણના.